છોટાઉદેપુર ઓરસંગ હોસ્પિટલ ખાતે બ્લડ સ્ટોરેજનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સર્વોદય પ્રગતિ ચેરિટેબલ ટ્રસ્ટ છોટાઉદેપુર અને ઓરસંગ હોસ્પિટલ છોટાઉદેપુર દ્વારા ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી બ્લડ સ્ટોરેજનું ઉદ્ઘાટન સાંસદના હસ્તે કરવામાં આવ્યું હતું. એપીએમસી છોટાઉદેપુરના ચેરમેન મુકેશ પટેલ, છોટાઉદેપુર તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવા, આરએફઓ નિરંજન રાઠવા, વાલસિંહ રાઠવા, ગોપાલ રાઠવા સહિત મોટી સંખ્યામાં લોકો આ ઉદ્ઘાટન સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. છોટાઉદેપુર જિલ્લામાં જ્યારે પણ તાત્કાલિક બ્લડની જરૂરિયાત ઊભી થાય તેવા સંજોગોમાં સંગમ હોસ્પિટલ બોડેલી સ્થિત બ્લડ સ્ટોરેજ અથવા તો વડોદરા ખાતે દોડવું પડતું હતું અને તે ખૂબ જ લાંબુ અંતર કાપી જવાનું અને સમયનો પણ વેડફાટ થતો હોય છે. છોટાઉદેપુર ખાતે શરૂ કરવામાં આવેલ આ બ્લડ સ્ટોરેજના લીધે તાત્કાલિક જરૂરિયાત વખતે અને સરળતાથી બ્લડ મળી રહેશે તેમ ઓરસંગ હોસ્પિટલના ઓર્થોપેડિક સર્જન ડોક્ટર જીતેન્દ્ર રાઠવાએ જણાવ્યું હતું.
આપી કેસરબી રોહનભાઈને ત્યાં, આપણે દેવર્ષિને ત્યાં આપણે તો આપણે પસંદગી અહીંયા કરાવવાની, એટલે બધાને આપણને સહેલાઈથી મળી રહે.
સરસ. આપણે જે રીતે આગળ વધી શકીએ એ પ્રકારનું બધા સાથે મળીને કામ કરશું.
સુવિધા લોકોને મળે એ જોવાનું ખાસ.
લોકોને સુવિધા મળે. આપણે ત્યાં બોડેલી સુધી લાંબુ થવાનું ના રહે.
લાંબા, હા, હવે એની ટાઈમ આપણે ગમે ત્યારે અલીરાજપુર વાળાને બિચારા.
વધારે રિક્વાયરમેન્ટ આવે છે આપણી પાસે, એટલે વધારે મંગાયા છે.
પોઝિટિવ.
હા, નેગેટિવ ગ્રુપની રિક્વાયરમેન્ટ ઓછી રહે છે, એટલે ઓછા મંગાયા છે.
ઠીક છે, આમ કન્ટિન્યુઅસલી ટેમ્પરેચર મોનિટર રહે એટલે આપણી પાસે સ્ટોર રહે. એટલીસ્ટ બે મહિના સુધી બ્લડ સ્ટોર રહે, ટેમ્પરેચર ચેન્જ ના થાય.
બરાબર. પછી ચેન્જ કરવું પડે.
હા, એટલે એટલી એક્સપાયરી ત્યાં સુધી નાઇન્ટી ડેઝ હોય.
હા.
આજ રોજ સર્વોદય પ્રગતિ ચેરિટેબલ ટ્રસ્ટ છોટાઉદેપુર ઓરસંગ હોસ્પિટલ દ્વારા અને ઇન્દુ બ્લડ બેંકના સહયોગ દ્વારા બ્લડ સ્ટોરેજ યુનિટનું ઉદ્ઘાટન માનનીય સાંસદ શ્રી જસુભાઈ ભીલુભાઈ રાઠવાના વરદ હસ્તે કરવામાં આવ્યું છે. આ પ્રસંગે છોટાઉદેપુર એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ, કારોબારી અધ્યક્ષ શ્રી રાજેશભાઈ લગામી, વાલસિંહભાઈ, ગોપાલભાઈ તથા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. અત્યાર સુધી લોકોને બ્લડ માટે બોડેલી કે વડોદરા સુધી દોડાદોડ કરવી પડતી હતી. હવે ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી અહીંયા છોટાઉદેપુર ઓરસંગ હોસ્પિટલ ખાતે જ પૂરતા પ્રમાણમાં લોહી મળી રહેશે, તેથી ઇમરજન્સીમાં લોકોને દૂર દૂર સુધી જવું પડશે નહીં.